તો પંચમહાલમાં ઝી ચોવીસ કલાકના અહેવાલની અસર જોવા મળી. કાલોલ નજીક હાઈવે પરથી હોટલને મેમો ફટકાર્યો છે. કિસ્મત કાઠિયાવાડી હોટલ સામે આ કાર્યવાહી હાથ ધરાઈ છે. હોટલ પાસે પરવાનો ન હોવા છતાં એસટી બસો ઊભી રહેતી હતી અને ઝી ચોવીસ કલાકે થોડા દિવસ પહેલા જ આ અંગેનો અહેવાલ બતાવ્યો હતો. અહેવાલ બાદ જીએસઆરટીસી ગોધરા વિભાગે આ અંગેની કાર્યવાહી કરી છે.
અમને આજ સુધી કોઈ નોટિસ મળેલ નથી ને અગર જો નોટિસ મળશે તો અમે એમાં કાયદેસર રીતે જઈશું. બરાબર છે. અમારું એવી કોઈ પ્રક્રિયા થઈ નથી ચેકિંગની કે કોઈ એવી ફરિયાદ થઈ નથી કે એવી લેખિત કોઈ જાણ કરવામાં આવી નથી ને અમને કોઈ એવી નોટિસ બજવણી કરવામાં આવેલ નથી કે તમારે ત્યાં ચેકિંગ કર્યું છે ને તમારો આ ફોલ્ટ છે ને તમે આવી રીતે તમે આ આગળ કાર્યવાહી કરવામાં આવશે, એવી કોઈ અમને જાણ કરવામાં આવેલ નથી.
ટેન્ડર પ્રક્રિયાની નિયમો અનુસારની જરૂરિયાતો સંતોષાતી ના હોત, આજે હોટલ પર બસો હોલ્ડ કરવા માટેનો ટેન્ડર રદ કરવાની બજવણી કરવા માટે આવ્યા છે.
તો